નમસ્કાર દોસ્તો, આજે હું એક સરસ મજાની વાર્તા કહેવા આવ્યો છું અને એ વાત સમજવા જેવી પણ છે. એક પ્રાર્થના સભા હતી. એક પ્રાર્થના સભાનો મોટો હોલ હતો. ત્યાં ગુરુજી દરરોજ પ્રાર્થના કરાવતા હતા અને લોકો એમનું પ્રાર્થના અને પ્રવચન સાંભળવા નિયમિત જતા હતા. અને એ પ્રાર્થના હોલની સામે મારા જેવો એક માણસ, એણે સામે દારૂની દુકાન ખોલી દીધી અને જુગારનો અડ્ડો રમાડવા માંડ્યો. હવે ગુરુજી એને રિક્વેસ્ટ કરે કે ભાઈ, અહીંયા અમે પ્રાર્થના કરીએ છીએ, તું સામે દારૂ વેચે છે તો બંધ કરી દે અને જુગારનો અડ્ડો પણ બંધ કરી દે. એ રોજ સમજાવે, પેલો માને નહીં. છેવટે ગુરુજીએ એક આઈડિયા કર્યો કે ચલો, હું રોજ સવારે થોડો વહેલો આવી અને દારૂના ઠેકાની પાસે આવીને પ્રાર્થના કરે કે આની દુકાન સળગી જાય, આની દુકાન બળી જાય, આની દુકાન બંધ થઈ જાય, આની દુકાન કોઈ પણ હિસાબે ગમે તે થાય અને એ બરબાદ થઈ જાય. આવી રોજ સવારે પ્રાર્થના કરે. અચાનક એક વખત શોર્ટ સર્કિટના કારણે દારૂની દુકાનમાં આગ લાગી અને આખું ભડથું થઈ ગયું. હવે પેલો દારૂની દુકાનવાળો, જે ઠેકાવાળો ભાઈ, એ કોર્ટમાં ગયો કે આ ગુરુજીના લીધે મારી દુકાન સળગી ગઈ. હવે કોર્ટમાં પેલો દલીલ કરે છે કે સાહેબ, દરરોજ આ મારા ત્યાં આવી અને પ્રાર્થના કરતો હતો અને એના કારણે મારી દુકાન સળગી ગઈ. અને ગુરુજી એ કોર્ટમાં દલીલ કરે કે નહીં, શોર્ટ સર્કિટના કારણે આની દુકાન સળગી ગઈ છે. હવે આ બંને વચ્ચે દલીલો સતત ચાલ્યા કરે અને છેવટે ચુકાદાનો દિવસ આવ્યો. જજ ખડખડાટ હસવા માંડ્યા, એટલે કોર્ટ રૂમમાં બેઠેલા બીજા બધા લોકો પણ હસ્યા, પણ એમને ખબર ના પડી કે કેમ હસી રહ્યા છે. અને પછી જજે કંટ્રોલ કરીને એટલું જ કહ્યું કે આ દુષ્ટ માણસ છે, એ એમ કહી રહ્યો છે કે પ્રાર્થનાથી બધું જ શક્ય છે, અને જે રોજ પ્રાર્થના કરે છે એ કહી રહ્યો છે કે પ્રાર્થનાથી નથી થતું. દોસ્તો, બહુ સમજવા જેવી વાત છે. સમજાય એને વંદન, બાકી ફોલો કરી નીચે ઉતરો. હા.